ભાવનગર જિલ્લાના કોળિયાક ખાતે નિષ્કલંક થવા આવેલ ઓગણત્રીસ યાત્રિકો ભરેલ બસ પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાઈ હતી. પ્રશાસન ખડેપગે હતું, છતાંય નિર્ભય બની પોતાની આજીવિકાનું સાધન એક પછી એક એમ બે ટ્રક પાણીના પ્રવાહમાં ઉતારીને યાત્રિકોના જીવ બચાવનાર કોળિયાક ગામના મુસ્લિમ પરિવારને આજે તળાજા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા સન્માનિત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. તાજેતરમાં ઘોઘા તાલુકાના કોળિયાક ગામે વરસાદી પાણીના પૂરમાં તામિલનાડુના ઓગણત્રીસ યાત્રીઓ બસ સાથે ફસાઈ જતા હોસ્પિટલનું કામ અધૂરું રાખી પાણીમાં ફસાયેલા યાત્રીઓને પોતાના જીવના જોખમે પોતાના વાહનો સાથે પહોંચી જઈ મહામૂલ્ય માણસોના જીવ બચાવ્યા, તેની કદર કરવા માટે કોળિયાકના બંને મુસ્લિમ યુવાનોના સન્માન આજરોજ તારીખ ચારના રોજ સાંજના સમયે સિપાઈ સમાજ હોલ ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં હાજર રહી પ્રોત્સાહિત કરવા આયોજકો દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવેલ છે.
જી, આપનો પરિચય?
હું નરેશભાઈ ગજ્જર, તળાજા, સામાજિક કાર્યકર.
હવે આજે આ કોળિયાકમાં જે લોકોએ જે ઓગણત્રીસ લોકોના જીવ બચાવવા માટે મહેનત કરી હતી, એ લોકોનો આપ શું કહેવા માંગો છો?
એ લોકોએ બહુ સારી કામગીરી કહેવાય અને બહાદુરીભરી કામગીરી કહેવાય કરી કહેવાય અને એ લોકોનું સન્માન થાય એ બહુ સારી વાત છે. અને દરેક લોકોએ એમાં કોઈ ધર્મ, જ્ઞાતિ, જાતિનું નથી આવતું, માનવતાનું જ છે. ખાસ ઉદાહરણ છે. જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલીને અને માનવતા માટે આવું કાર્ય કર્યું હોય તે દરેકને બિરદાવવા જોઈએ. તો આ લોકોને આજના કાર્યક્રમમાં બિરદાવવા સૌ હાજર રહે એવી આપણી મારી વિનંતી છે.
જી.
નમસ્તે. આજે તળાજા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા ઘોઘાના કોળિયાક ખાતે જે શિવભક્તો ઓગણત્રીસ આવ્યા હતા અને તેઓના જીવ બચાવવા માટે જે મુસ્લિમ ભાઈઓએ, પરિવારે પોતાના જીવ, જાન અને માલ બંને જોખમમાં મૂકી અને જે ઓગણત્રીસ શ્રદ્ધાળુઓને બચાવ્યા છે અને કોમી એકલાસતા અને માનવતાનું જે જીવન જીવંત ઉદાહરણ પૂરું પાડ્યું છે, એ મુસ્લિમ પરિવાર આજે તળાજાના આંગણે પધારી રહ્યા છે અને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા તેમનું સન્માનનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ તકે આપણે પણ સૌ તેમને સન્માનિત કરી અને કોમી એકલાસ અને ભાઈચારો કાયમ માટે જળવાઈ રહે તેવી મારી સૌને વિનંતી છે. અસ્તુ.
જી, આપનો પરિચય?
તુર્કી હનીફભાઈ હબીબભાઈ, ભાવનગર જિલ્લા ભાજપ લઘુમતી મોરચા મહામંત્રી.
અગાઉના દિવસોમાં ઘોઘા તાલુકામાં કોળિયાક મુકામે તામિલનાડુના શિવ ભક્તો દર્શનાર્થે આવેલ ત્યારે પાણીના પૂરમાં ફસાયેલ તેમનો જીવ બચાવવા માટે કોળિયાકના મુસ્લિમ સમાજના આગેવાનો બે તથા તેમના ઘરવખરી ખટરા સહિત કામે લગાડી અને ઓગણત્રીસનો જીવ બચાવેલ. તેમના સન્માન માટે તળાજા શહેરની અંદર મુસ્લિમ સમાજે સન્માન સમારોહ રાખેલ છે આજે રાત્રિના. તો તમામ નગરજનોને આવવા નમ્ર વિનંતી છે.
સ્થળ કયું છે? સ્થળ?
સ્થળ સિપાહી જમાત હોલ, વાવ ચોક, તળાજા.
જી, આપનો પરિચય?
મારું નામ ઇરફાન બાબા લીવા મલાડા.
હવે આજે જે કાર્યક્રમ કાંઈક સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા રાખ્યો, એ કઈ બાબતે રાખેલો છે?
થોડાક સમય પહેલાં કોળિયાકની અંદર જે શિવ ભક્તો જે આવ્યા હતા બહારથી, તમિલનાડુથી, એ લોકોને જે પાણીની અંદર ગાડીની વહી ગઈ હતી ને ત્યાં જે મુસ્લિમ સમાજના જે ચાર પાંચ છોકરાઓ એનો જાન માલ બધું લગાડીને એ લોકોને બચાવ્યા છે, એ બરાબરનો સન્માનનો પ્રોગ્રામ રાખ્યો છે.
કઈ જગ્યાએ રાખેલો છે અત્યારે?
તળાજા સિપાહી જમાત વાડી.
સમય શું છે?
સાંજે સાડા સાત વાગ્યે, મગરીબ બાદ.
જી, આપનો પરિચય?
મારું નામ છે ઇબ્રાહીમભાઈ વલીબા મલાડા.
હવે આજે કાંઈક કાર્યક્રમ રાખ્યો છે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા, તો કઈ બાબતે રાખેલો છે?
થોડા સમય પહેલાં કોળિયાક મંદિરે તામિલનાડુથી દર્શન કરવા આવેલા શ્રદ્ધાળુ મને શ્રદ્ધાળુઓની બસ પાણીમાં ફસાઈ ગયેલી હતી, તો એમને બચાવવાનો બચાવવાવાળા જે મુસ્લિમ યુવાન હતા, મહેબૂબભાઈ ને એમની જે ટીમ હતી કે પોતાના છોકરાને હોસ્પિટલમાં રાખીને હતા, છતાં એ લોકો એની પરવા કર્યા વગર જે એ લોકોએ હિન્દુ શ્રદ્ધાળુઓની જે જાન જાન બચાવી છે, એમના માટે એ લોકોનું આપણે મુસ્લિમ યુવાનોનું આપણે સન્માન કરવાનું છે તળાજા સિપાહી જમાત હોલની અંદર આજે સાંજે મગરીબ બાદ, એટલે સાડા સાત કલાકે.
બા.